નમસ્કાર દર્શક મિત્રો હું સ્વાગત છે આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંત સંગઠનના બેનર હેઠળ જિલ્લાના વ્યાયામ શિક્ષકોની ગુજરાત રાજ્યમાં ચલાવ ભરતી કરાયેલા રમત સહાયકોને તેમના અગિયાર મહિનાના કરાર પૂર્ણ થયા બાદ મુક્ત કરવામાં આવ્યા છે અને રમત સહાયકો તરીકે તેમનું ભવિષ્ય તેમના અગિયાર મહિનાના કાર્ય અને અન્ય અનુભવોને કારણે કરાર આધારિત કાર્યમાં અંધકારમય લાગે છે રમત સહાયક તરીકે કામ કરતા શિક્ષકો છેલ્લા વીસ દિવસથી ગાંધીજી જીડિયા માર્ગે આંદોલન પર બેઠા છે અને વિવિધ કચેરીઓમાં તેમના પ્રતિનિધિત્વ તરફથી સંતોષકારક જવાબો મળ્યા નથી તેમના સમર્થનમાં તેમની સાથે છે ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક શાળાઓમાં કાયમી શારીરિક શિક્ષણ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી જ્યાં સરકાર વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં લે અને આવી કાયમી ધોરણે સારી શિક્ષણ શિક્ષકોની ભરતી માટે તેનો અમલ કરે તેવી માંગ સાથે આજે ક્રીડા ભારતી ગુજરાત પ્રાણ સંગઠન દ્વારા પણ બે હજાર પચીસથી સત્યાગ્રહ શ્રાવણી ખાતે ગુજરાત રાજ્યના ખેલ સહાયક મિત્રો આંદોલન પર બેઠા છે ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે અમારી માગણી ફક્ત એટલી જ છે કે જેમ બીજા વિષયના શિક્ષકો જે જેથી કાયમી ભરતી કરવામાં આવે છે એવી શારીરિક શિક્ષણના શિક્ષક મિત્રોની પણ કાયમી ભરતી કરવામાં આવે એક બાજુ સરકાર ખેલ મહાકુંભ ખેલો ઇન્ડિયા એશિયન ગેમ કોમનવેલ્થ અને બે હજાર છત્રીસમાં ઓલમ્પિક રમતોનું આયોજન કરવા જઈ રહી છે સરકાર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલો સરસ તૈયાર કરી રહી છે અમે સરકારને અભિનંદન આપીએ છીએ પણ જો એ રમતોમાં રમવા માટે ગુજરાતના છોકરાઓ નહીં હોય તો આ સ્પોર્ટ્સ અંકુલો કોઈ કામમાં આવશે નહીં તમે જોઈ રહ્યા છો કે હવે રમતો બધી મોબાઈલ રમતોમાં મેદાનમાંથી મોબાઈલ તરફ જઈ રહી છે આ અનુશાસનની જરૂર છે તો જો ફિઝિકલ ફિટનેસ નહીં હોય બાળકમાં દસ બાર બાળ દસ વીસ વર્ષના બાળકોને એટેક આવી રહ્યા છે તો આ પરિસ્થિતિમાં જો શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી નહીં થાય એમની ફિટનેસ કેળવવામાં નહીં આવે તો સમાજ એક મોટા રોગના ભરડામાં જતો રહેશે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે જે બીજા શિક્ષકોની ભરતી કાયમી થાય છે એ એ શિક્ષકોની આ શિક્ષકોની પણ ભરતી કાયમી કરે અને તાત્કાલિક અસરથી જે ખેલ સહાયકનો બીજો પરિપત્ર મૂક્યો છે એ પાછો ખેંચે અને સરકારને અને જુદા જુદા સંગઠનોને પણ અમારી વિનંતી છે કે અમારા મિત્રોને ન્યાય મળે બસ એટલી જ વિનંતી સાથે આ બાળકો કાયમી આ જે શિક્ષકો આ બાળકોને તૈયાર કરે અને સમાજમાં નવું ઘડતર થાય અનુશાસન થાય અને સારું શિક્ષણ મળે એ માટે અમારી સરકારને નમ્ર વિનંતી છે પ્રોફેસર આરડી ચૌધરી હું ઉત્તર ગુજરાત ફિઝિકલ એજ્યુકેશન જે વર્તુળ છે એનો પ્રમુખ છું